ભાવનગર શહેરના સર્ટી હોસ્પિટલમાં બહારથી ઉનાળામાં આવતા દર્દીઓ માટે મોટા રાહતના સમાચાર. જો વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરના સર્ટી હોસ્પિટલમાં જે નોન એસી વોર્ડ છે તે દરેક વોર્ડમાં કુલરની વ્યવસ્થા કરાવવામાં આવી છે. ખાસ કરીને બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને ગંભીર પ્રકારના જે દર્દીઓ આવે છે તેમના માટે આ વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. સર્ટી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ચિન્મય શાહે જણાવ્યું હતું કે આ કુલર્સમાં નિયમિતપણે પાણી પણ ભરવામાં આવે છે અને જે ગંદુ પાણી હોય તેને બહાર કાઢી સફાઈ પણ કરવામાં આવે છે અને તેની પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે.
મારું નામ અરવિંદભાઈ ઠાકરજીભાઈ ઝાપડિયા છે. હું ભાવનગર વસતા ભાવનગરનો વતની છું. અત્યારે અમે સર્ટી હોસ્પિટલમાં એડમિટ છે, એડમિટ છે, પણ ત્યાં અમને બહુ સારી સુવિધા મળે છે. જેવા કે અત્યારે ઉનાળા માટે આ કુલર છે, કુલરની સુવિધા સારી સારી એવી છે. દર્દીને કોઈ આ તકલીફ પડતી નથી અને અમને સંતોષકારક બધી વ્યવસ્થા છે અને સંતોષ.
મારું નામ સતીશભાઈ સોની છે, ગામ બુધેલ છે. અત્યારે હું મારા ફ્રેન્ડને લઈને આવેલો છું. તો આ કાળઝાળ ગરમીમાં સર્ટી હોસ્પિટલમાં મોટા મોટા કુલરની દર્દીઓ માટે ખૂબ વ્યવસ્થા સારી કરેલ છે અને આવીને આવી વ્યવસ્થા ખૂબ જ કરતા રહે એવી ખૂબ અ, મારી વિનંતી છે.